આપણે ક્યાં ઉપસ્થિત થયા છે અને શાનું આયોજન છે?
આપણે વડોદરા ખાતે એસઆરપી પરેડ ગ્રાઉન્ડ લાલબાગ ખાતે ઉપસ્થિત છીએ અને ઓલ ગુજરાત વણકર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું ખૂબ જ સુંદર અને ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. અમારા ઓલ ગુજરાત વણકર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજકો, સમિતિ, મહિલા પાંખ, એ લોકોએ છેલ્લા અઢી ત્રણ મહિનાથી અથાગ પુરુષાર્થ કર્યો છે. આખા ગુજરાતમાંથી, મોટે ભાગના જિલ્લાઓમાંથી અને મોટે મોટા તાલુકાઓમાંથી ચોસઠ ટીમો ભાગ લેવા જઈ રહી છે અને તેઓ બધાનું અહીંયા ચા નાસ્તાનું, જમવાનું, પાણી, છાશ, એનર્જી ડ્રિંક, ફ્રૂટ્સની બધી વ્યવસ્થા કરવામાં આવી છે અને સાથે એ લોકો માટે ઇનામો અને રોકડ રકમની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અમને ઘણા બધા દાતાશ્રીઓએ, સ્પોન્સરે અને ઘણા બધા એમને સાથ સહકાર ખૂબ સારો આપ્યો છે અમને અને બધાના સહિયારા પ્રયાસથી આ ખૂબ જ મોટું અને ભવ્ય ટુર્નામેન્ટનું આયોજન થવા જઈ રહ્યું છે.
આપણી સાથે બીજા કોણ જોડાયા છે?
મારી સાથે આ બધા મારી ટીમ જોડાઈ છે, ખાસ કરીને પંકજભાઈ પરમાર, નૈનેશભાઈ રાજ, દિલીપભાઈ પરમાર, વિકાસભાઈ, વિક્કીભાઈ, ટીનાભાઈ, સાથે મુકેશ બાપુ, સાથે અરવિંદભાઈ રાજ છે. ઘણા બધા મારા મિત્રો જોડાયા છે. ટીનાભાઈને, પ્રેમભાઈને ઘણા સાથે જોડાયા છે અને બધાનો ખૂબ સારો સાથ સહકાર રહ્યો છે.
બીજા કોઈ ઉચ્ચ અધિકારી સાથે જોડાયા છે?
અત્યારે અમારે સમાજના બધા ઘણા અગ્રણીઓ અમારી સાથે જોડાયા છે. રિટાયર્ડ પોલીસ ઇન્સ્પેક્ટર સોસા સાહેબ, અમારા રાજપીપળા સમાજના મહામંત્રી અને અધ્યક્ષ એવા ભગુભાઈ અને બીજા ઘણા બધા સાથે જોડાયા છે.
વણકર સમાજ તરફથી તમને કોઈ પ્રોત્સાહન મળ્યું છે બીજું?
મને મારા સમાજ તરફથી પ્રોત્સાહન તો બહુ નાનો શબ્દ કહેવાય, પણ મને મારી ઓળખ જ વણકર સમાજથી મળી છે. એટલે કહેવાય ને કે છે મંદિરમાં દેવોને પરિચય મારો, મસ્જિદમાં પણ ખુદા મને ઓળખે છે. છે દેવોને છે દેવોને મંદિરમાં પરિચય મારો, મસ્જિદમાં પણ ખુદા મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ છાનું કોઈથી, આ તો વણકર સમાજ પ્રતાપ પ્રતાપે બધા મને ઓળખે છે. વણકર સમાજ પ્રતાપે બધા મને ઓળખે છે.
આપનું નામ?
મારું નામ અરુણ રાજ છે. હું ઓલ ગુજરાત વણકર સમાજ ક્રિકેટ